દર્શક મિત્રો, આજે આપને નમો લક્ષ્મી યોજના વિશેની વાત કરવી છે. નવા શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ એટલે નવા સત્રમાં ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી તમામ વિદ્યાર્થીનીઓ કન્યાઓને એટલે કે છોકરીઓને આ શિષ્યવૃત્તિનો લાભ મળવાનો છે. તો આ યોજનામાં કેવી રીતે છે, શું છે, એની તમામ વિગતો આપને આ વિડીયોમાં આગળ આપવા પ્રયત્ન કરેલ છે. તો આ વીડિયો જોવામાં પૂરેપૂરો જોવા નમ્ર વિનંતી છે. દરેક વિદ્યાર્થીઓના માતા એટલે કે મમ્મીના બેંક એકાઉન્ટ ખોલવાના છે. જેમના મમ્મીના બેંક એકાઉન્ટ ખોલેલા હોય એમને બેંક પાસબુકની નકલ શાળાના કાર્યાલયમાં જ્યારે મંગાવવામાં આવે ત્યારે જમા કરવાના રહેશે. એટલે કે જેમને આ લાભ લેવો હોય એમને મમ્મીનો જે બેંકની પાસબુકની નકલ છે એ જ્યારે શાળા, આ જે તમામ યોજના છે એ શાળા મારફતે થવાની છે, તો એ શાળાએ જ્યારે મંગાવવામાં આવે ત્યારે એ આપવાની રહેશે. તમામ વિદ્યાર્થીઓને લાભ મળવાનો હોવાથી ફરજિયાત મમ્મીના ખાતા સત્વરે એટલે કે તાત્કાલિક ખોલાવી લેવા, વેકેશન દરમિયાન ખોલાવી લેવાના, જેથી જ્યારે શાળાએ માંગવામાં આવે આ ખાતાની બેંકની પાસબુક ત્યારે આપવાની થાય. ધોરણ નવમાં દર મહિને પાંચસો એટલે દસ મહિનાના પાંચ હજાર. એવી રીતે ધોરણ દસમાં દર મહિને પાંચસો એટલે દસ મહિનાના પાંચ હજાર. ધોરણ નવ અને દસના કુલ દસ હજાર મળશે. જ્યારે ધોરણ દસની બોર્ડની પરીક્ષા પાસ કરે એટલે બીજા દસ હજાર, એમ કુલ માધ્યમિક શિક્ષણ પૂરું કરવાથી વીસ હજાર સહાય મળવાપાત્ર થશે. એટલે કે ધોરણ નવ અને દસ પૂર્ણ થઈ જાય એટલે વીસ હજાર રૂપિયા મળવાપાત્ર થશે. એવી જ રીતે ધોરણ અગિયારમાં દર મહિને સાતસો પચાસ એટલે દસ મહિનાના સાત હજાર પાંચસો. એવી જ રીતે ધોરણ બારમાં દર મહિને સાતસો પચાસ એટલે દસ મહિનાના સાત હજાર પાંચસો. ધોરણ અગિયાર અને બારના કુલ પંદર હજાર મળશે. ધોરણ બારની બોર્ડની પરીક્ષા પાસ કરે એટલે બીજા પંદર હજાર, એમ કુલ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પૂરું કરવાથી ત્રીસ હજાર રૂપિયા સહાય મળવાપાત્ર થશે. આ યોજના દ્વારા દર માસે માતાના ખાતામાં ડીબીટીથી સીધા જમા કરવામાં આવશે. જે દીકરીના માતા હયાત ન હોય તેને તેના પોતાના ખાતાની વિગત આપવાની રહેશે. એટલે કે જેની માતા ન હોય, હયાત ન હોય, એમને એ દીકરીએ પોતાનું બેંકમાં ખાતું ખોલાવવાનું રહેશે અને શાળાએ એની વિગત આપવાની રહેશે. જ્યારે શાળા દ્વારા માંગવામાં આવે બેંકની માહિતી, બેંક પાસબુકની માહિતી, ત્યારે આપવાની થશે. માતાના બેંક ખાતા આધાર કાર્ડ સાથે લિંક અને સીડિંગ થયેલ હોવા જોઈએ, જેની ખાતરી બેંકમાં કરી લેવી. એટલે કે જે કોઈ માતાનું બેંકમાં અત્યારે હાલમાં ખાતું હોય બેંકમાં, પણ જો એના આધાર કાર્ડ લિંક ન હોય અને સીડિંગ કરેલું ન હોય તો એ તપાસ બેંકમાં જઈ અને કરી લેવી કે આધાર કાર્ડ લિંક છે કે નહીં અને સીડિંગ થયેલ છે કે નહીં, તેની ખાતરી કરી લેવી જોઈએ.
લાભાર્થીની પાત્રતા, એટલે કે આ કેને લાભ મળે તેની વાત કરીએ તો રાજ્યની ગુજરાત માધ્યમિક ઉચ્ચ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ જીએસએચ એસઈબી અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ સીબીએસઈ દ્વારા માન્ય પ્રાપ્ત શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી કરતી વિદ્યાર્થીનીઓની, એટલે કે દીકરીઓને નીચે મુજબની પાત્રતાને આધીન સહાય મળવા પાત્ર થશે. એટલે કે એમાં શું શું, કઈ કઈ પાત્રતા છે તેની વાત આપને આગળ કરીએ. રાજ્યની સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળામાં ધોરણ આઠનો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ નવમાં પ્રવેશ મેળવેલ હોય અથવા રાજ્યની માન્ય ખાનગી પ્રાથમિક શાળામાં આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવી ધોરણ એકથી આઠનો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ નવમાં પ્રવેશ મેળવેલ હોય અથવા ઉપર એ અને બી સિવાયની જે વિદ્યાર્થીનીઓએ ધોરણ આઠ પૂર્ણ કર્યા બાદ ધોરણ નવમાં પ્રવેશ મેળવેલ હોય અને જેઓની કુટુંબની વાર્ષિક આવક રૂપિયા છ લાખ કે તેથી ઓછી હોય તેમને આ લાભ મળવાપાત્ર થશે. આ છે એમના નીતિ નિયમ, ધારા ધોરણો.